નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બહુજન આર્મીના સંસ્થાપક લખનભાઈ દુઆના હસ્તક્ષેપથી માછીમારોના જીવનમાં ઉજાસ આવી ગયો. પ્રાપ્ત વિગતો મુજબ અબડાસા તાલુકામાં યુદ્ધ સર્જિત પરિસ્થિતિના કારણે દરિયા પર જવા માટે માછીમારો પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો. યુદ્ધ વિરામ પછી પણ લખપત, નારાયણ સરોવર અને અબડાસાના માછીમારો માટે એક લકડી સૂંઢવાળી હોડી પર ગેઝેટ બહાર પાડી પ્રતિબંધ યથાવત રાખવામાં આવ્યો હતો, જેના કારણે સ્થાનિક માછીમારોના રોજગારમાં ભારે અસર જોવા મળી હતી. બંદર પર 800 જેટલી બોટો નિષ્ક્રિય બની અને અનેક પરિવારો ભૂખમરાની કગાર પર પહોંચી ગયા હતા. માછીમારો દ્વારા લેખિત અને મૌખિક રીતે ફિશરીઝ વિભાગ અને અનેક વખત રજૂઆત કરવામાં આવી છતાં પણ તંત્ર શાંત હતું. ત્યારે જખૌ બંદરના માછીમારોએ બહુજન આર્મીના સંસ્થાપક લખનભાઈ દુઆનો સંપર્ક કર્યો. લખનભાઈએ જાતે સ્થળ પર જઈ માછીમારોની આપવીતી જાણી અને તંત્રને 8 દિવસનું અલ્ટિમેટમ આપીને ચેતવણી આપી હતી કે જો સમસ્યા હલ નહીં થાય તો ઉગ્ર આંદોલન થશે. માત્ર 7 દિવસમાં તેમની રજૂઆતના પરિણામે માછીમારો પર લાગેલો પ્રતિબંધ તંત્ર દ્વારા હટાવી દેવામાં આવ્યો હતો. આજ મજધારામાં આશાની તરંગ આવી. જખૌના માછીમારોના ચહેરા પર ખુશી છવાઈ ગઈ. માછીમારોના પરિવારોએ લખનભાઈ દુઆનો આભાર માન્યો અને જણાવ્યું કે તમારા જેવા લોકોના પગલાંથી જ અમારું જીવન ચાલે છે. તમે હંમેશા આવા કાર્ય કરતા રહો એ જ અમારી દુઆ છે. Mr.Gujarat News તરફથી સેલ્યુટ છે સમર્પિત સેવા અને સાચા હિતરક્ષક કાર્યને. રિપોર્ટ બાય દિવ્યરાજસિંહ જાડેજા. જોતા રહો Mr.Gujarat News, સત્યતાની સાથે સ્પષ્ટ વાત. હારૂનભાઈ.
હારૂનભાઈ જાકા વાઘે, જખૌ.
હાજી હારૂનભાઈ, હેડા જોકો પ્રતિબંધ હો ત્રે તાલુકે મેં, પાંજે લખપત, અબડાસા અને નારાયણ સરોવર યા જોકો ઈ પ્રતિબંધ હો, એક લકડિયા સૂંઢવારી, ઈ મેળે હેવર નેરો પા મેળે, તો ટોટલી મજૂર કમ કઈ તા, એટલો માલ નીકળે તો કોતા પણ ખાઈ પીને સોતા આઈ, તો ઈ મેળે ચાલુ થયો, ઈ કી ચાલુ થયો, કેડી રીતે ચાલુ થયો?
સાહેબ આયા ને અમે બધે ગરીબ રોજી રોટી ચાલુ કરાયો.
હા.
3 મહિના સુધી આપણે બંધ હતા, બધે લખપત, નારસર ને જખૌમાં બધે રોજી રોટી ચાલુ કરાવી નાખે છે.
આ બંધ હતું, કેટલા મહિનાથી બંધ હતું?
3 મહિના હતો.
જ્યારે યુદ્ધ થયું ચાલુ, ત્યારથી બંધ હતો પ્રતિબંધ.
ત્યારથી બંધ.
બધે ચાલુ થઈ ગયો, પણ આ ત્રણ જગ્યાએ પ્રતિબંધ લાગવામાં આવ્યો હતો.
બધા ખાતાવાળા દાન કરે, કોઈ બી આપણે કોઈ
પછી તમે કોને રજૂઆત કરી ચાલુ કરાવવા માટે?
લક્ષ્મણ જવાનભાઈ.
લખનભાઈ દુઆને.
હા.
અને કે એમને જાણ કર્યા પછી કેટલા સમયમાં ચાલુ થઈ ગયું?
એ 8 દિવસમાં ચાલુ થઈ ગયું.
8 દિવસમાં. અત્યારે તમને કેવો આનંદ થાય છે? આ તમારી અત્યારે રોજગારી ચાલુ થઈ ગઈ.
હા.
આ સમગ્ર મજૂરો અત્યારે અંદાજિત 2થી 3 હજાર જેવા મજૂરો અત્યારે જોવા મળે છે અને માછીમારો પણ બધા કામ કરી રહ્યા છે. તો અત્યારે તમને સૌને શું અનુભવ થાય છે?
બધાને રોજી રોટી ચાલુ થઈ ગઈ. 2000 માણસો કાંટવાળા છે, બીજી મચ્છી પકડવાળા છે, બીજા મજૂર ગરીબ આદમી છે, બધે નાના મોટા સજી રોજી રોટી હાલે છે હવે.
હા સાહેબ, અસાંજે એॾા પછાત વર્ગ ને પર हिकिड़ो सुञो बंदर चवाजे जखो बंदर, जॾहिं तॾहिं असां सिक्योरिटी जे बहाने भुख बनी ग़रीब माण्हू भुख मरे था। कई असीं कई रजूआतूं मिणी खे कयासीं, नेता खे कयासीं, सरकारी ऑफिसर खे बि असां दरख़्वास्त असीं विनती कयासीं। मिणे असांखे आश्वासन ॾिनो पे त असां वटि ख़ासि करे ने असांजा लखम दुआ भाई आया ने असांजी रजूआत सुणियो ने मिणी जी रोज़ी रोटी खुली वई ने मड़े रोज़ी रोटी से मिणी खे कम से कम 1500 2000 माण्हू रोज़ी रोटी भेगा थी विया। असीं हाणे मिणी खे धन्यवाद करियूं था पत्रकार भाईअ खे अने जंहिं जंहिं असांखे सहयोग कयो उन मिणी जी वॾी महिरबानी।
મારું નામ રાઠોડ ઇકબાલ અલી મોહમ્મદ છે. હું જખૌ ગામનો માછીમાર છું. 7 મહિના રોજ હમણાં ઓપરેશન દુર્યોધનના કારણે અને દેશની સુરક્ષાના કારણે 7 મહિના રોજ ગુજરાત સરકાર દ્વારા એક ગેજેટ બહાર પાડવામાં આવ્યો હતો. જખૌ, નારાયણ સરોવર અને લખપતમાં તમામ માછીમારી ઉપર માછીમારીની તમામ પ્રક્રિયા ઉપર પ્રતિબંધ લાદવામાં આવ્યો હતો. ત્યાર પછી ઓપરેશન દુર્યોધન પૂર્ણ થયા પછી પણ આ 3 સેન્ટરો ઉપર માછીમારી માટે પરવાનગી આપવામાં આવી નહીં. પછી જખૌ બંદરના માછીમારો બધા ભેગા થઈ અમે બધા ભુજ ફિશરી ઓફિસે ગયા હતા. ત્યાં એ લોકોએ કોઈ રિસ્પોન્સ આપ્યો નહીં. ત્યાર પછી અમે કલેક્ટર સાહેબને મળ્યા હતા. બધી જગ્યાએ જે જે જગ્યાએ દોડવાનું હોય તે જગ્યાએ અમે દોડ્યા હતા. અમારો કોઈ નિરાકરણ આવ્યો નહીં. ત્યાર પછી અમોને જાણવા મળેલ લખનભાઈ દુઆ સાહેબ અહીંયા જખૌ બંદર ઉપર આવ્યા હતા. અમે અમારી જે પણ પરેશાની મુસીબત હતી અમે સાહેબને જણાવ્યો હતો. પછી એ લોકો લખનભાઈ સાહેબ અમારા ભેગા ઊભા રહ્યા, અમારા ભેગા ઊભા રહી કરીને રજૂઆત કરી. પછી જે જે જગ્યાએ જે જવાનું ત્યાં કાર્યવાહીઓ કરાવીને પછી ચાલુ કરાવ્યો. એ લખનભાઈ દુઆ સાહેબ જ્યારે જખૌ બંદર ઉપર આવ્યા ત્યારે 8 દિવસની અંદર માછીમારી ઉપર જે પ્રતિબંધ હતો તે હટાવવામાં આવ્યો અને અત્યારે માછીમારી ચાલુ છે. અમારે બધાની રોજી ચાલુ છે, મજૂરોની રોજી ચાલુ છે, માછીમારોની રોજી ચાલુ છે.
આજરોજ જખાઉ માછીમારો સાથે મુલાકાત કરી. 2 તારીખના આ જ વિસ્તારમાં હું આવ્યો હતો ત્યારે અહીંના લોકોએ જે સમસ્યા છે માછીમારીનો ધંધો બંધ હતો, એના કારણે ઘણી બધી મુશ્કેલીઓ પડતી અને લગભગ 2000થી 3000 લોકોને રોજગારી છીનવાઈ ગઈ હતી. ખુશીની વાત એ છે કે 2 તારીખના આવ્યા બાદ આ 10 તારીખથી માછીમારીનો ધંધો પાછો ચાલુ થઈ ગયો છે. જે પણ પ્રયત્નો અમારી ટીમ દ્વારા કરવામાં આવ્યા એ તમામ પ્રયત્નો થકી આજે માછીમારી ફરીથી ચાલુ થઈ ગઈ છે. અને સરકારની જે કિનાખોરી છે ગરીબ લોકો માટે, મધ્યમ વર્ગના લોકો માટે, એમના ધંધા ઉપર આજે અહીંયા જોઈ શકીએ છીએ આ લોકોના મકાન દબાણના નામે તોડી પાડવામાં આવ્યા. આ જે કિનાખોરી છે આ સરકાર ન કરે. અને જે ભાજપના મળતિયાઓ જે બહુ ઉછળકૂદ કરે છે એને ખાસ કહેવા માંગુ છું કે તમારાથી જે થતું તો કાંઈ છે નહીં, અને જે કરે છે એનામાં શ્રેય લેવા માટે મહેરબાની કરીને દોડીને ઉતાવળ ક્યાં નહીં કરતા. કારણ કે જો તમારાથી કામ થતું હોય તમારા અબડાસાના ધારાસભ્યથી, તો આ જેટલા પણ મકાન ફગાડ્યા છે તમામે તમામ મકાન મંજૂર કરીને બતાવો. એક મહિનાની અંદર હું ચેલેન્જ આપું છું ધારાસભ્ય શ્રી અબડાસાને, જો થતું હોય તો આ કરીને બતાવો. આ ગરીબ લોકોએ તમને વોટ આપીને તમને ચૂંટ્યા છે, તમારા પાસે રજૂઆત કરવા આવે છે ત્યારે કહો છો કે સરકાર મારી સાંભળતી નથી, તો રાજીનામું આપી દો. જે કરે છે એમને કરવા દો. અમારા જેવા આંદોલનકારી જો સરકારમાંથી કામ કઢાવી આવતા હોય તો તમે ધારાસભ્ય છો, તમને લેખિતમાં અરજી આપવાની ન હોય, તમને ઓર્ડર કરવાનું અધિકારીને. મારા એક ફોનથી ફિશરિંગ અધિકારી દ્વારા એક જ દિવસમાં, એક જ રાતની અંદર બીજા દિવસે ઓર્ડર આવી ગયું કે 10 તારીખથી ફિશરિંગ કરી શકે છે આ લોકો. તમે તો ધારાસભ્ય છો, તમે ફોન કરો, ઓર્ડર કરો, આ મંત્રીઓને લવ લેટર લખવાનું બંધ કરો. સાહેબ, મારી એક વિનંતી છે આપને, આ તો પ્રોબ્લેમ સોલ્વ થઈ ગયું. હવે અહીંયા કને જે માછીમારો છે એમના જે મકાનો પડી ગયા છે, તોડી પાડવામાં આવ્યા છે, એમના મકાનો પાસ કરાવો. હું તો લડીશ જ, અમારી ટીમ લડવાની છે એમના માટે, પણ તમે શ્રેય લેવા માટે જે ભાજપવાળા દોડીને નીકળો છો, શ્રેય લેવાનું બંધ કરો અને કામ કરીને બતાવો. પેપરમાં પછી આપો, આ કામ થઈ ગયું, ચાલો આ કરીને બતાવો. હું ચેલેન્જ તમને આપું છું, અન્યથા હું તો આ લોકો માટે છું જ, હું કરીને બતાવીશ એવું પણ ચેલેન્જ આપું છું તમને. આજે અહીંયા કને આવ્યો, આ લોકોનું માન સન્માન આ લોકોએ આપ્યું કે આખી ટીમનું અભિનંદન કે ભાઈ જે કામ 2 મહિનાથી નથી થતું, ભૂખે મરતા હતા, અહીંયાના કૂતરાઓ ભૂખે મરતા હતા, માણસોને વગડતા હતા, આજે એ કૂતરાઓને માછી મળે છે.
આજે માછીમારીનો ધંધો ચાલુ થયો તો અહીંયા કને 2000થી 2500 માણસોને રોજગારી મળે છે. આ 2 મહિનાની અંદર ભાજપની સરકાર તાલુકામાં હોય, ભાજપની સરકાર જિલ્લામાં હોય, ભાજપની સરકાર રાજ્યમાં હોય, ભાજપની સરકાર સેન્ટ્રલ ગવર્મેન્ટમાં હોય અને તમે એમ કેમ કહેતા હો કે ભાઈ અમારી કોઈ સાંભળતું નથી, તો ખરેખર શરમજનક બાબત કહેવાય. અમે આ કરીને બતાવ્યું છે ને આવનારા દિવસોમાં અબડાસામાં જેટલી પણ સમસ્યા છે એના માટે લડશું. મારી એક વિનંતી છે ભાજપના દરેક લોકોને અને ચેલેન્જ છે કે અહીંયા કને જે મકાના તોડી પાડવામાં આવ્યા છે તાત 1 મહિનાની અંદર ઓર્ડર પાસ કરાવો અને આ મકાનનું કામ ચાલુ કરાવો. ચાલો, નકર હું કરીને બતાવીશ એ 6 મહિનાની અંદર હું ચેલેન્જ આપું છું તમને. સરકાર તમારી છે, મારી નથી, અમારી ટીમની સરકાર નથી, પણ કરીને બતાવશું એ પણ.
લખનભાઈ, ઘણીવાર જોવા મળ્યું છે કે કોઈ પણ અબડાસાના કાર્યો વંચિત હતા, હોસ્પિટલ હોય કે શિક્ષણનો મુદ્દો હોય કે જખૌનો માછીમારોનો મુદ્દો હોય, કોઈ પણ તમારા દ્વારા આંદોલન કરવામાં આવ્યું અને પ્રજાલક્ષી જે કોઈ આંદોલન થયા તેનું નિવારણ આવતા સીધો જ જસ પેપરમાં અહીંયાના સ્થાનિક ચૂંટાયેલા પ્રતિનિધિઓ લેતા હોય છે. તો અત્યારે આગામી તમે શું ચેલેન્જ આપો છો કે કયો મુદ્દો જો કદાચ ખરેખર એ ઉપાડતા હોય અને એ સોલ્યુશન કરતા હોય તો કયા કયા મુદ્દા એ સોલ્યુશન લાવે, એવી ખુલ્લી ચેલેન્જ સાથે આપ કહી શકો છો કે જો તમારા દ્વારા થતા હોય તો એ કરી બતાવે.